હું સસરા લઈને આવે, ફઈ ભૂલાઈ ગયા, ફઈ હું લેતો આવ્યો.
સાચી વાત છે. બે મને કીધું તો 200 કિલો લઈને આવું છું.
ફુવા દાદા બની ગયા એમને તમે તો.
કઈ નથી કે મહિના હોય ને તો પપૈયા જેવું મોઢું કરીને આટામાં.
Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 9:45 અને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે. નાસ્તો કરવા માટે ચિંતનભાઈ બેસી ગયા છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો? સરસ. શું છે આજના નાસ્તામાં? અરે વાહ, બાફેલા ચણા. બીજું શું છે? ચણા જ છે ને ખાલી?
હા, ચણા.
ઓકે ચાલો તો નાસ્તો કરી લઈએ મસ્ત મજા.
ઘોડા બહુ ખાયા.
ઘોડા ચણા ખાય ને એટલે તાકાત આવે, બરાબર? હું હેતાંશને ઘણી વખત કહું, મેં કીધું તું ચણા ખા એટલે છે ને તારામાં ઘોડા જેવી તાકાત આવશે. ભાઈ ખાવા મળે ફટાફટ. અને હાલ અત્યારે હેતાંશભાઈ ગયા છે એના મામાના ઘરે, પણ ત્યાં પણ બહુ એન્જોય કરતા હશે અત્યારે. મસ્ત મજાના બાફેલા ચણા સાથે ગરમા ગરમ ચાય. મમ્મી અનેરી નથી દેખાતી સવારથી, ક્યાં ગઈ છે?
સ્નાન કરે.
સ્નાન કરે છે. એક વખત એને ફુવારેથી સ્નાન કરાવી હતી, બહુ મજા આવી ગઈ હતી. એ માલી ગટલી, જય શ્રી કૃષ્ણ. હા જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. નાઈ લીધું હોય, નાઈ કરી લીધી હોય મારી દીકરીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. મમ્મીએ છે ને અત્યારમાં મસ્ત વાઘા પહેરાઈ દીધા છે પચરંગી મોર પીછના. આ બાજુ આધુબેન શું કરે છે? શું કરશો આધુ? શું ખાવું છે તારે?
સંતરા એટલા બધા ખાય લાગે નહીં ખાય.
ખાય છે ને, સંતરું બહુ ભાવે છે. એને એક ડીશ લેતો એ ચાર કચરું નાખવા. તો અત્યારમાં બ્રેકફાસ્ટમાં આતુબેનને છે ફરાળી ચેવડો અને ઓરેન્જ મસ્ત સંતરા. ઓહો, ઈ માર ખાવાનું. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. બધા કરીને બધાને જય શ્રી કૃષ્ણ.
શ્વેતા તો વહી ગઈ છે શોપે અને હીરા ગઈ છે નીચે રમવા. અને ચાલો ફટાફટ નાસ્તો કરીને અને પછી ઘડીક નીચે છોકરાઓને લઈને જઈએ. અને આ બાજુ જો મમ્મીએ રસોઈ બનાવી નાખી છે, કેમ કે વાગી ગયા છે ઝાઝા. પણ એકચ્યુઅલી ઉઠી હું પણ પાણી આવવાનું બંધ થઈ ગયું હતું, અચાનક પાણી આવતું બંધ થઈ ગયું હતું. પાણીની વ્યવસ્થા કરીને અને હું નાઈ એટલે થોડુંક લેટ થઈ ગયું વિડીયો સ્ટાર્ટ કરવામાં. તો મમ્મી રસોઈ બનાવવા મળે, 11:30 થઈ ગયા છે. પછી ચાલો બપોરે શ્વેતાની પાછા આવે ત્યારે મળીએ, છોકરાને લઈને જઈએ નીચે.
હું નાની હતી ને ભગવાન મૂકી કે
એવું હતું. આ તો એમ કહે છે કે મમ્મી આ ફોટો છે ને, મેં કીધું હું ગોવા ગઈ હતી ને એનો, કે મન કેમ નહોત લઈ ગઈ? મેં ત્યારે મારે સગાઈ નહોત થઈ. એટલે કે તો તે મને અત્યારે કોણ મૂકી ગયું? મેં ભગવાન. તો આધુ એમ કહે હું નાની હતી તે મને ભગવાન અહીંયા મૂકી ગયા હતા એમ. તો ચાલો જો બ્રેકફાસ્ટમાં છે ને આપણે અત્યારે ફ્રૂટ લીધું છે આજે, તો અડધું ખવાઈ ગયું છે ને હમણાં ફટાફટ ખાઈ લઈએ.
ફુવા જાય છે તો એના સસરાને લઈને અત્યારે ઘરે. એ બા જય સ્વામિનારાયણ. કેમ છે? સારું?
આપણે બધા ટેવ છે, હું મોટેથી બહાર જઈ શકું કીધું તો અનેરી ઊભી થઈ.
ઓ બાપરે, એવું છે?
તેમ તે કર્યું, મેં લાઈટ શરૂ કરી, પંખો બંધ કર્યો, જો આ ડોકાણી. હવે રહેવા દે.
હવે કેટલી વખત ચાલુ બંધ કરાવી તો મારી પાસે કઈ સમજાતું નથી. હવે ઉઠી ગઈ. આ દાદા જય યોગેશ્વર, કેમ છે? સારું? જમી લો, જમી લો. ટાઈમ થઈ ગયો છે. હા બોલો ભુવા, તમે તો બહુ હાચો ને તમારા સસરાને. હે, ટુ વ્હીલમાં બેહાડીને લઈને આવ્યો.
હાલી નાખીને લાવવા જ પડે ને.
હા સરસ. ચાલ
દાદા ને એ હારે જ છે બે સવારથી.
ના, અમે ઓફિસે હતા, અભિષેકની ઓફિસે બેઠા.
અચ્છા, ત્યાં બેઠા હતા. ઓકે સરસ.
મેં જોયું કેમેરા, પણ ઓલા એક પાર્ટી આવી હતી ત્યારે.
ત્યાં ઉપર આવ્યું હતું ઓફિસે તાર ત્યાં.
આવ્યા હતા?
ના ના, નહોતા આવ્યા. પછી દાદા કે બે હું છે આપણે અભિષેકની ઓફિસે હાલો ત્યાં.
આવ્યા હોત તો. ઓકે જી ભાઈ, ગટડીને બહાર કાઢો કાઢો.
ત્યાં બેઠા.
આવ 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 કે લે જો
હા,
કઈ દુનિયામાં આવ્યા? એ ખાજો લાપસી ને એવું બધું.
ખાધું ખાધું ખૂબ.
સરસ સરસ. ચાલો મમ્મી, જય સ્વામિનારાયણ.
ભૂરીને પાવર આપવો પડે ને.
જય સ્વામિનારાયણ.
શું બનાવ્યું છે?
આમનું મેગ્નેટ
હમણાં આવી જાય
હમણાં આવી જશે, હમણાં આવી જશે. આ બાજુ રોટલી બને છે ભાઈ ગરમા ગરમ, સાથે પાપડ અને ખમણ ને બધું.
એની ડીશમાં જોઈ.
ચાલો જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
સારું ને?
આવો.
ફુવા તો પણ છે ને દાદાને લઈને એવા ગાડી બેહાડીને મેં કીધું બહુ સાચવો પણ તમે. હા
ફુવાએ સસરા લઈને આવે, ફઈ ભૂલાઈ ગયા, ફઈ હું લેતો આવ્યો.
ભાઈ તો તારે ત્યાં ખરીદીમાં હતા અને અમે હતા અહીંયા.
આવું છે ભાઈ. રીંગણા બટેકાનું શાક સાથે વટાણા, લાપસી, રોટલી, ખમણ અને સલાડ સાથે જો ફઈ ફુવા ને ભાણિયાભાઈ ને બધા જમવા માટે બેસી જશે. બરાબર? બોલો ભાણાભાઈ, સારું ને? સરસ, લ્યો ગુડ.
ગાઈસ, તો જમવામાં છે તુવેર બટેકાનું શાક, રોટલી, સમોસા, કેરીનું અથાણું, ચટણી અને દાળ ભાત.
ચમોચા ચમોચા.
ઈદરા સેન્ડવીચ હતી
ઈદરા સેન્ડવીચ હતી પણ પૂરી કરી નાખી.
પણ બાતા બાજ થઈ ગઈ.
આમ જો, આમ જો, બાજા બાજી થઈ ગઈ અને રિહાણા કેટલાય જો
હા,
બોલે છે આનો.
શાંતે પડી ગયા. આ તો કોણે એવું કર્યું તું મારા દીકરાને?
બે.
આપણે કાલ આખી દુકાન લઈ આવી હો.
હા, પૈસા છે પેલા પૈસા.
પણ આમ જો શ્વેતા, તને છે ને હીરુએ અને હેતાંશે બે તને છે ને 200 કિલોનો ઓર્ડર આપ્યો હતો, એમાંથી
જી વેગન લેવાના પૈસા.
સાચી વાત છે,
તું 200 ગ્રામ જ લાવી એટલે પછી ઝપાઝપી થાય ને.
સાચી વાત છે. બે મને કીધું તો 200 કિલો લઈને આવું છું.
એટલે કઈ નહીં, સારું ચાલો જમી લઈએ.
બાબા બાબા ખીચામાં.
જયદીપને ત્યાં તો મહેમાન છે.
કેસર ચડી ગઈ જીવેની.
હવે જયદીપભાઈ આ તો સારું સારું જમવાના હશે, ત્યાં મહેમાન છે એટલે.
દાળ લેવી છે થોડું.
ગઈશ તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે. જમીને બધા છે ને અહીંયા બેસી ગયા છે. જો ફુવા ને બધા. ફુવા દાદા બની ગયા એમ ને તમે તો?
હા, દાદા બની ગયા.
હા સરસ. જો ફુવા છે ને દાદા બની ગયા છે ભાઈ. અભિષેકના ઘરે ભાઈ અમારા ભાણાની ઘરે દીકરાનો જન્મ થયો છે, બરાબર છે? તો હું તે એની ખુશીમાં શું છે તે બોલો?
એની ખુશીમાં હું પેંડા આવે છે આપણે.
પેંડા વેચી નાખ્યા છે, બરાબર છે? અનરીબેન જો મુખવાસ ખાય છે.
નામમાં તમારે નામ સજેસ્ટ કરવાનું છે.
નામ કઈ રાશિ આવી છે?
એક ર અને ત.
આમાં ર ને તો આવે.
ર અને ત આવે છે, બરાબર ને ફઈ?
તુલા રાશિ એમાં પાસ કરી દો.
તુલા રાશિ છે. ઓકે, એમાં ફઈને છે ને જરાક હેલ્પ કરી દો નામમાં, બરાબર? ર અને ત બે શબ્દ આવે છે. ફઈને કયું નામ ગમે છે?
રમેશ, એના ભાઈનું નામ.
એ કે તમારા ભાઈ નું નામ તમને ગમે છે.
જૂના નામ નો હાલે હવે. હવે જૂના નામ નો હાલે.
બાબા પાડવું છે.
એને કેવું પછી એને બહુ ગમે નામ.
આખા ગુજરાતમાં હાહાકાર થઈ જાય.
ભાઈ બધી વસ્તુ જૂની હોય આવે છે અત્યારે તો, નામે જૂના હોય પાછા અવાજ આવે ને, બરાબર ને?
બાને પૂછ, બાને. બા હાલે નામ? નામ હાલે રમેશ.
કેવું?
રમેશ.
રમેશ.
નો હાલે.
હા
ર આવ્યો.
હવે નામની ડિસ્કસ થાય છે, પણ લેટેસ્ટ નામ આપજો 2-3 અક્ષરના.
પેલા રામ હતો.
એટલે છે ને
પેલા રામ હતો, હવે લક્ષ્મણ થયો. લક્ષ્મણ બહુ તેજ છે ને, પરશુરામ જેવો.
બા છે ને પપ્પાને હમણાં બહુ ખીજાય છે.
તને ચેતનનું નામ ચિંતન રાખ્યું હતું, તાર બાર ન ગમ્યું, એ કે ઈ નો રખાય, એ કે નથી રાખવું એ. પછી તારું નામ પણ ચિંતન રાખ્યું.
એટલે એનો મતલબ ફુવા એમ કહેવા માંગે છે, અત્યારે રમેશ નામ પાડવાની બા ના પાડે, પણ પછી પાછો રમેશ જ નામ રાખશે.
પછી એના ભાઈઓ આવે ને તો એ નામ એને ન ગમે, જૂનું લાગે ઈ.
એવું થાય. એટલે ફઈને છે ને તત્વ નામ બહુ ગમે છે, મને બહુ નામ ગમે, ઘરમાં બધાને. એટલે છે ને હજી તો ખાલી અમે એને કીધું છે, હજી ફાઇનલ નથી કર્યું, બરાબર છે? એટલે તમે સજેસ્ટ કરશો, આપણે કોઈ એક નામ મસ્ત સિલેક્ટ કરશું, બરાબર ને? આપણા ભાણા માટે એટલું કરીએ. તત્વ, તત્વ નામ કેવું છે બા? ગમે તત્વ? સંસ્કૃતનું નામ છે તત્વ. તત્વજ્ઞાન નથી આવતું આપણે તત્વ. હા,
નકર હું તો હું કહેતી હતી ઋતુધર, ઋતુધર.
એ બહુ મોટું છે, એટલું મોટું નામ છે. લાંબુ હવે બહુ નથી રાખતા બધા સુરતમાં એવું. હા હા, થાય એવું.
તત્વ સારું.
તત્વ સારું છે. હા, પછી જોવી હવે બધા સિલેક્ટ કરશે એ તો.
ગાઈસ, તો સાંજના 7 વાગી ગયા છે. શ્વેતાના પપ્પાની ઘરે જમવા જવાનું છે, તો હવે હું ને મમ્મી અહીંયાથી બે જઈએ છે. પપ્પા ને ભાઈ બે સીધા આવશે.
કાનાનો હાર એટલો નાનો.
કાના નાના છે તો કાનાના નાનો જ હોય ને. અહીંયા મમ્મીએ કાનાજીને મનાવી લીધા છે, આરતી કરી લીધી છે, દૂધ ધરાવી દીધું છે. તો હવે ચાલો ત્યાં જઈને મળીએ, કેમ કે આધુબેન ને હીરુબેન ને શ્વેતા ત્રણેય 3 વાગ્યાના વહી ગયા છે. ચાલો ત્યાં જઈને પાછા આધુને મળીએ.
ગાઈસ, તો સાંજના વાગી જાય છે 7:45. ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો અને અત્યારે રસોડામાં બની રહ્યું છે મમ્મી ભાખરી અને ચાય દેખાય છે. ચા ભાખરી છે?
ચા ભાખરી તારી ભાખરી બનાવી.
ઓકે જી, શાક ને એવું નથી?
શાક બનાવ્યું.
કયું? અરે વાહ, સરસ ભાઈ, મસ્ત મજાનું તુરિયાનું શાક ભાઈ, જોઈ લો, સરસ. અને આમાં છે મરચા. મરચા ક્યાં ગામના મમ્મી?
શીતલના.
ચિત્તલના મરચા, સરસ. ચાલો, મસ્ત મજાની ભાખરી, ચાય અને મરચા, બરાબર. મમ્મી, સપનાની કઈ ગયા?
બહાર ક્યાં હશે?
ચિંતન.
ઈ બધે બહાર.
ઓકે જી. મમ્મી, તમને કહી દઉં, હા, સપનાની ઘરે આજે મહેમાન છે અને સ્પેશિયલ ઊંધિયું બનાવ્યું છે, બરાબર?
મહેમાન હતા.
તો ચિંતનભાઈ ઊંધિયું ખાવા માટે ગયા છે, હેતાંશભાઈના મામાની ઘરે ગયા છે, ત્યાં પણ એ લોકો એન્જોય કરતા છે, મોજ મસ્તી કરતા છે. પણ હવે છે ને વેકેશન થઈ ગયું છે પૂરું, બરાબર? એટલે હમણાં ટૂંક સમયમાં હેતાંશભાઈ પાછા આવી જાય છે. કાલથી હતા ત્યાં ને ત્યાં જૂના દિવસો ચાલુ થઈ જવાના છે, બરાબર છે? એટલે હેતાંશભાઈને થોડુંક દુઃખ પડશે મમ્મી. વેકેશન ખુલવાનું હોય ને સોમવાર, એવો વાર છે ને કોઈને ન ગમે, બહુ ઓછા લોકોને ગમે. બાકી શુક્ર, શનિ, રવિ બધાને ગમતો હોય છે. અને અત્યારે છે ને બા ને દાદા એવા છે અને બા, દાદા ને પપ્પા ત્રણેય છે ને અંદર આ રૂમમાં છે ને ટીવી જોવે છે. આપણો પંચમાસી વાળો જે બ્લોગ છે ને એ જોવે છે અને એટલા ખુશ થઈ ગયા ને, બહુ મસ્ત બ્લોગ બન્યો, બહુ મસ્ત બ્લોગ બન્યો એવું વખાણ કરે છે. તમને બતાવી દઉં, જોવે છે એક જરાક. ચાલો, બા, દાદા ને પપ્પા.
બ્લોગ ચાલુ છે કન્ટિન્યુ ભાઈ, બ્લોગ એન્જોય કરે છે, બરાબર છે. બ્લોગ ફિનિશ થાય ને એટલે આપણે બધા સાથે મળીને જમી લઈએ. ત્યાં હેતાંશભાઈ આવી જાય છે. ગાઈસ, તો ડીશ રેડી થઈ ગઈ છે અને દાદાની, ચાલો આપી દઈએ. જો આ બાજુ બા અને દાદા જમવા માટે બેસી ગયા છે ભાઈ ડાઇનિંગ ટેબલ ઉપર, અને અમે ત્રણેય હવે અહીં નીચે જમવા માટે બેસી જઈએ. ગાઈસ, તો મસ્ત મજાની ગરમા ગરમ ભાખરી, ચિત્તલના મરચા, તુરિયાનું શાક અને જો કેટલી ફરી ગઈ છે, બરાબર. તો ગરમા ગરમ ચાય લઈ લઈએ. બા, કેવો લાગ્યો વિડીયો?
હા,
વિડીયો કેવો લાગ્યો?
સારો લાગ્યો, એટલે મને આમ રહી ગયું, મેં તાર પપ્પાને કહું મને સારો દેખાડ ને કે જોઈ લીધો, અસલ છે.
સારો હતો? મજા આવી? હા, સરસ. લ્યો, સારો હતો ને? બાય અને દાદાએ આખો વિડીયો જોયો, બહુ મજા આવી એમ કે છે.
કે આધુબેનના મામાની ઘરે પહોંચી ગયા છે, પણ આધુબેન જો પોઢી ગયા છે, ત્યાં ધબધબાટી બોલાવીને આવ્યા હતા, ત્યારે જો સુઈ ગયા છે બેન. જો કેવા સુતા છે. ગાઈસ, તો જમવામાં છે જો ગોટાળો છે, સલાડ છે, પાપડ છે ને પાવ છે. ચાલો તમે પણ જમવા, અમે જમી લઈએ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવજો. હા ગાઈસ, તો બાએ જમી લીધું અને તરત જ ઉપડા. બા અને દાદા તરત જ નીકળી ગયા ભાઈ, જમી લીધું એટલે રોકાણા નહીં ભાઈ, કેમ કે અનેરી નથી, હેતાંશ નથી, પિનલ, સપના કોઈ છે નહીં ભાઈ, એટલે છે ને તરત ઘડીક બેઠા એ તરત જ નીકળી ગયા. ફાઇનલી હેતાંશભાઈ આવી ગયા છે એના મામાના ઘરેથી. Pinal, good morning.
Very good morning.
Very good morning ભાઈ. હેતાંશભાઈ, કેવી મજા કરી હોય મામાના ઘરે? ફ્રેન્ચ ફ્રાય ને ગોટા ને ભજીયા ને તો ખખડ ફફડ બંધ કરીને ઘડીક
સરખું કરવું પડે.
હરખું કરવું પડે, પણ ઘડીક તો આ હું લાવી છે?
તમે કોઈ દી ન ખાધા હોય ને એવા જમરૂખ.
શું વાત છે, એટલા બધા વખાણ કરી છો?
મસ્ત. હા, તમે કોઈ દી ન ખાધા હોય, કોઈ દી ન ખાધા હોય.
કોઈ દી નહીં. શું વાત છે.
આપણા ફળિયાના એવા ન ખાધા હોય.
ઓકે જી, ચાલો ટ્રાય કરીએ. બહુ કે છે તો ભાઈ, બરાબર છે. ગાઈસ, તો જમરૂક સુધારવાનું ચાલુ થઈ ગયું છે આ બાજુ. હેતાંશભાઈ, હોમવર્ક ફિનિશ થઈ ગયું કે બાકી છે?
બાકી.
બાકી છે. 3-4 દિવસ જલસા કર્યા. આમ તો પિનલ કેટલા દિવસની રજા હતી?
5 દિવસ, 5.
5 દિવસનું મિની વેકેશન પછી. ઓહો, અત્યાર સુધી બહુ શાંતિ હતી. તું આવ્યો ને એટલે જો અહીંયા અહીંયા ઓ થઈ ગયું ચાલુ. તે કેટલી રજા એન્જોય કરી તને ખબર છે?
5.
5 રજા કન્ટિન્યુ, 5 દિવસથી મિની વેકેશન. બોલો લ્યો, 5 દિવસથી. ઓહો, એ બહુ મીઠા મલોખા જેવા ને મીઠા. ટેસ્ટ એટલે ટેસ્ટ હો પિનલ પણ. ગાઈસ, બહુ મસ્ત છે, જેવા વખાણ કરતી હતી ને એવા જ છે.
જો લીલા કાચ જેવા છે તો એવા છે ને પોતા રૂ જેવા.
મસ્ત છે, એક નંબર. હેતાંશ ગાઈસ, તો એક જમરૂક ફિનિશ કર્યું, હવે બધાને બહુ ભાવ્યું ને એટલે બીજું શું કે કેટલા લાવી હતી?
મમ્મી કેટલા લેવી તો? કેટલા લેવી હતી?
100ના કિલો છે કાક એવું કાક હતું.
પાન એક જમરૂ કે
100ના કિલો. ઓલે બાપરે, પાન આવ્યું હોય જમરૂક ની, અરે પાન આવ્યું હેતાંશ. ગાઈસ, તો મસ્ત જમરૂક, એની કરતા બેસ્ટ.
હા, તો એની કરતા બેસ્ટ છે.
ઓ બાપરે, કેટલા વખાણ કરે છે આ છોકરી પણ.
એટલે વખાણ તમે ખાધું એટલે તમને ખબર હોય ને. હું ખાઈને આવ્યો એટલે મને ખબર હોય.
એની કરતા સારું હો,
આ તો બહુ ગળું છે.
બહુ ગયું છે.
હજી એક આપશે.
સમજો, 2 સેકન્ડમાં ડીશ ખાલી.
સુપડા સાહેબ, હેતાંશને હજી ખાવું છે પિનલ.
બીજી શાકમાં લઈ લીધું.
તું બોલતી હતી એવું જ છે.
એક નંબર છે ભાઈ, એક નંબર. પિનલ ક્યાંથી આવી કે કોઈને લેવા હોય તો?
અતુલભાઈ દુકાન છે ને આગળ ઓલા બેન આપણા વિડિયા નથી જોતા?
હા હા હા.
શીપડા હું લાવતી.
હા.
ઈ બેને જમરૂક લાવ્યા.
હા.
અતુલભાઈ ને આ ઉભો હતો ને તે કે બહુ હારા જમરૂક આવ્યા છે કે લઈ જાવી કે એમ.
હા.
તે અતુલભાઈ જમરૂક લીધા હતી કે તમારા બેન હાટું લઈ જાવી કે.
બરાબર ભાઈ, તો તમારા જમરૂક અહીંયા પહોંચી ગયા છે અને અમને બધાને બહુ ભાવ્યા. ચાલો.
પહેલી વાર ટી-શર્ટ પહેર્યું હશે.
પહેલી વાર ટી શર્ટ પહેર્યું. આજે મેં ટેગ કાઢ્યો આનો, આ ટી શર્ટ નો ટેગ અત્યારે મેં કાઢ્યો. આ ચોમાસા ઉપર મેં લીધું હતું, સાપુતારા જવાનું હતું ને ત્યારે.
તોય તમારા હાથમાં તમે કેટલું ઊંડેથી કાઢ્યું.
સાચી વાત છે, બધું ખાખા ખોડા બધું કરી લેવાનું હોય ને.
કબાટ નથી નાખ્યો ને?
તું હોય એટલે તું કપડા રેડી કરી દે, હવે તું હોય નહીં એટલે મારે બધા ખાખા ખોળા કરવાના રહે ને પછી.
ઉપર હોય પહેલે ભાઈ કબાટ નો
ઉપર નહીં, નહીં ઉપર હોય નહીં એટલે.
રોજ રોજ નવા નવા કપડા પહેરવા હોય, સમજો.
એ તો એને નવા નવા પહેરવા હોય.
આ કપડા અતુલભાઈ લઈ દીધા હતા ને ત્યારે કેવા કપડા હતા? કમ્પ્લીટ હતા ને.
હા.
આજ ઉભો થતા ને ટી શર્ટ ને પેન્ટ બે ટૂંકું કપડા, આજ દિવાળીના કપડા છે તમે જોવા.
બોલો લ્યો.
એ ઉભો રહેતો.
હા, ઉભો રહેતો ને, ઉભો રહેતો. હા, એ માપ છે. ઓ ભાઈ સાહેબ,
હા, તઈ આમ નીચે થોડુંક આમ કટો કટ એટલે છે ને ઉપર વહી ગયું માથું.
કટોકટ હમાઈ જતો હતો.
બોલો, આ 3-4 મહિનામાં એની ઉપર માથું વહી ગયું.
કેટલી એને? બોલો લ્યો.
હવે મારે અંબાવું નહીં પડે કે હાથે.
હા, જાતે લઈ લે છે બધું. આમ બી હકે છે ભાઈ.
બોલો.
બોલો ભાઈ ની હાઈટ એટલે
હવે આજે એટલા છે ને જો એટલું છે, એટલું એટલું બહાર નીકળ્યું છે ને, હું તમે જો બીજી વખત હોય ને ત્યાં ઓલું અડી છે ને ત્યાં અડી જાય.
પિનલ, તો એ રીતે છે ને મારા જેવડો થાય થાય ને ત્યાં દરવાજામાં અંદર જ નહીં આવી કે સીધું માથું ભટકાય ઉપર.
હું હાઈટ તમારે નથી વધારવી પડે એટલી વધે છે એની.
ધાર્મિક છે મારે.
એ તો એને હાઈટ વધારવી છે ફૂલ.
રેસું તેડી આવ્યા.
રેશન તેડી આવ્યા હતા ને દેહમાં જઈ આવ્યા ને લગન ઓલા દેહમાં પગે લાગી પોગી હોતન ગયા છે.
કેમ એટલું ઝડપથી?
કાલે તેડી મૂકું થઈ ગયું કાલ બધું.
હા.
પછી રાતે વહેલા જમી લીધું એને 8, 8:30 થઈ ગયા જમી, 9 વાગે હુઈ ગયા.
હા.
અને હુઈ રાતે 2 વાગે નીકળી ગયા ગાડી લઈને.
દેહમાં જવા પછી?
હા. પછી ચારે સાળંગપુર ઉતરા, ત્યાં નાઈ ધોઈ એના પીપળે ગામ પગે લાગી આવ્યા, ત્યાં બપોરે બાપુજી ત્યાં જમી ત્યાંથી નીકળી ગયા. રોરો ફેરી ત્યાં 9 વાગે પોગી જવાના.
ઓહ ભાઈ સાહેબ, કેટલું ફાસ્ટ કામ.
રાતના 2 વાગ્યાથી આજ રાતે 9 વાગે અહીંયા હતા.
ત્યાં તો દેહમાં જઈને પગે લાગીને મળીને વહી આવ્યા હતા ને કામ બતાવે.
વહી આવ્યા હોત. એને છેડા છોડીને મીંઢો ને એને છેડા છોડી ન્યા જ છૂટે.
બોલો લ્યો, કેટલું ફાસ્ટ કામ હોય.
અને કાલે સોમ મંગળ 2 દિવસના લગ્ન છે.
10 વાગી ગયા હવે.
બુધવારે કથા કરે છે ને ગુરુવારે રાંદલ ને નિવેદ કરી નાખે છે.
હા.
અને શનિવારે વહી વતન.
ઓહ, બાપરે.
શુક્રવારે નાસ્તો કરે છે, શનિવારે વહી વતન.
ઓહો, હેતાંશ તે જોયું કેટલું ફાસ્ટ કામ.
10
10 વાગી ગયા છે તો surat પહોંચી ગયા છે.
પહોંચી ગઈ હશે રે.
surat આવી ગયા છે. તું વિચાર કરી હેતાંશ કે ઓય, એટલી ગાડી ફાસ્ટ ક્યારે ચલાવી છે હવે તું?
એ ગાડી ફાસ્ટ ને ચલાય, આયોજન એવું કર્યું.
આયોજન એવું કરવાનું હેતાંશ, ગાડીમાં ઉપર લીવર નહીં દેવાનું.
રોરો ફેરીમાં નથી બેઠો.
કોઈ દી નથી બેઠો ભાઈ.
હું
ઈશારો.
ફેરી ખબર છે કેમ આવે?
કેમ આવે?
છે ને દરિયાના કિનારે આમ પાછળ ઊભી રાખે.
હા.
દેખી પાછળની કેમ ખોલે?
કેમ ખોલે? હા,
હે, રસ્તે જવાનું એના તે અંદર ઘરી જાય ગાડી.
તું હમણાં એમ કહેશો કે હું કોઈ દિવસ રોરો ફેરીમાં બેઠો નથી, તો તને કેમ ખબર છે?
વીડિયો આવે મન પેલા ખબર નહીં પછી મને.
આપણે આ વખતે નેક્સ્ટ ટાઈમ જાશું ને ત્યારે રોરો ફેરીમાં જાશું.
દાદા ને બા ને ચિંતન કાકા ને બધાય બે લીધો રોરો ફેરી.
આપણે હમણાં ચણા થાય ને ખાવા જવાના.
તમે બેઠા મમ્મી? તો પપ્પા, કાકા અને ચિંતન.
ક્યાં જવાનું? ચણા ખાવા?
ચિંતન બેહી ગયો.
ઓય,
ગાડી કોણ હાકે તો?
ઓય, ક્યાં ચણા ખાવા જવાનું?
ચણા ખાવા?
મમ્મી જ કહે છે.
ચણા ખાવા ક્યાં જવાનું?
રાકેશની વાડીમાં આપણે ચણા કર્યા છે, ચણા થાય ઈ ચણા થાય ત્યારે આપણે ચણા ખાવા જઈએ ને ત્યારે રોરો ફેરીમાં જાવ.
આજ બપોરે દાદા કહેતા હતા. આજ બપોરે દાદા આવ્યા ને ત્યારે કહેતા હતા કે ચણા ખાવા આવજો દેહમાં એમ.
દાદાને કે તમે તો અહીંયા છો.
તો એને તેડું કર્યું. આપણે જાવું છે એમ કે છે પપ્પા.
તો જઈ.
હવે મારી
શૂટિંગ લેવા એમ. હે, રજા પાડવી પડે, 5 દીની રજા તો પાડી.
શુક્રવારે સાંજે આપણે અહીંયાથી બેસવાનું, શનિવારે ન્યા, રવિવારે સાંજે ત્યાં બેસી જવાનું, એટલે સોમવાર સવારમાં અહીંયા તું 8 વાગે સ્કૂલે.
વાહ, રેસો એ કર્યો એમ આયોજન કમ્પ્લીટ, બરાબર ને?
મારે સ્કૂલે ન જવાનું સોમવારે.
પેલા આ તારા હાથમાં હું કાગળિયું છે? ક્યારનો હું જોઉં છું.
હાથમાં છે ને મામલતદારે જવાનું છે કચેરીએ.
કેમ તેડું આવ્યું છે?
મામલતદાર કચેરી, કામરેજ, દાદા ભગવાન મંદિરની સામે, નવાગામ, surat, રૂમ નંબર 5માં જવાનું છે.
ઓ બાપરે, કેદી?
20 તારીખે.
20 તારીખે.
આ બધું ઓલું ચૂંટણી કાર્ડનું ને એનું નથી આવ્યું, એની ત્યાં સહી કરવા જવાની.
બોલો લ્યો, લઈ તો બતાવી તો.
એવું બધું છે.
ખોલ તો.
પપ્પા, મારી પાસે બે ઘડિયાળ છે.
બતાવો. ઓ બાપરે, બે ઘડિયાળ.
એક છે ને લાઈટ કરીને ગોળ ફરે, ખુલે તે એમાં.
હા. અરે વાહ. પિનલ, મેરેજ નો વિડીયો છે ને જોઈને લોકો કોમેન્ટ કરે છે કે પિનલબેન પ્રેગ્નેન્ટ છે ને એવું લાગતું જ નથી, એનું સ્પિરિટ કેટલું છે એમ. તો હું કેવું છે તારે એના વિશે?
કાંઈ નહીં, જેવું હોય એવું જ હોય. એમાં હું હમણાં મેં 2 દિવસ પહેલા છે ને વિડીયો જોયો હતો, ત્યારે જ ડોક્ટરનો જ વિડીયો હતો.
હા. ઓકે.
અને હું કેમ કે હમણાં એ બધા એ રીતના વિડીયો હું જોઉં કે નહીં, બધું કેરલેસ બધા વિડીયો હોય કે નહીં, તેમાં જોતી હતી ત્યારે જ આવ્યું હતું. પ્રેગ્નેન્ટ જ્યારે હોય ને ત્યારે લોકો ઊન આન એમ કરે ને બીમારી માંદગી હોય ને એવું જણાવે એમ કે આ પીરિયડ જે છે ને એ બીમારીનો ને માંદગીનો ને આવું કરવાનું નથી, આમાં જેટલું થાય ને એટલું તન તોડીને કામ કરવાનું છે એવું.
એમ?
હા, એનો આખો લેખ બહુ મસ્ત એ ડોક્ટર સમજાવતા હતા એનું કે તમને કંઈક પણ થાય છે તો તમે માઇન્ડ ચેન્જ કરી નાખો.
બરાબર.
અથવા તો તમે સૂતા છો તો ઊભા થઈને હાલવા મળો, ગમે કંઈક કામમાં વ્યસ્ત રહો, પોરવણું કરો, ગૂંથણ કરો, એવું કરો તો તમારો જીવ પોરવાશે ને તો તમને જે થાય છે ને નહીં થાય એમ. તો એ રીતનું આખો લેખ આવ્યો હતો.
બરાબર છે.
એટલે જો કે મને તો કોઈ પ્રોબ્લેમ નથી ને પ્રોબ્લેમ આ વખતે હતોય તે, પણ મેં ઘરમાં કોઈ નહીં ખબર હોય પ્રોબ્લેમ હું હતો નહીં તે. મેં કોઈને કીધું જ નહોતું મને, કેમ કે દવાખાને હું એકલી જ જાઉં એટલે દવાખાને મને ડોક્ટર જે કઈ હોય મને ડોક્ટર બધું મને
પપ્પા,
એકને કે
કહે, એકને મને કહી દે, હું કઈ ઘરે કહું ને મને આ પ્રોબ્લેમ છે એમ.
પપ્પા, કરીને બતાવું? એ કાકા, પપ્પા, આ કરીને બતાવું?
રાઈટ. હું ભાઈ કરો?
હે લાગે
હા, કરી લ્યો. હાલો.
હા કરો, થાય જ ને, હું ન થાય. મમ્મી હજી મોટી મોટી વાતો કરે છે ને છોકરો એમ કે નહીં થાય, એમ કેમ હાલ છે?
એણે જ કરીને બતાવ્યું તું, એણે જ કરીને બતાવ્યું.
હા, પેલા કરીને બતાવ્યું હતું, બરાબર.
આજે એક રીલ્સમાં ઈ કોમેન્ટ હતી, ઓલી ડાન્સની રીલ્સ હતી કે વિડીયો, મને કઈ ખાસ નથી ખબર, લગભગ વિડીયોમાં જ હશે.
હા હા,
ઈ તો લગભગ ભાઈની કોમેન્ટ હતી.
જોવાના પપ્પા.
શું હતી?
ઈ કે પિનલબેન, ઈ કે તમારું સ્પિરિટ બહુ, કે અમુક કઈ નથી કે મહિના હોય ને તો પપૈયા જેવું મોઢું કરીને આટા મારજો, એવી કોમેન્ટ હતી એની.
બરાબર છે, પણ બધાની જેવી હેળ, બરાબર ને?
હા,
બોલો ભાઈ.
પપ્પા એક જ બાકી ખાલી.
જોઈ લો, લ્યો, થઈ જાય, નો થાય બને જ નહીં ને.
અરે વાહ, નો થયું, લે લે, નો થયું. અરે વાહ ભાઈ વાહ વાહ વાહ, આજ તો છે ને બધાને સ્પિરિટ જ દેખાય છે, કઈ સમજાતું નથી કેમ આવું સ્પિરિટ દેખાય છે. બરાબર છે, તો કઈ વાગી ગયા છે 10:15.
પછી આજે એક રીલ્સ ઉપર ઉપર મારે બે રીલ્સ એવી, એક મોટી ની હતી, એક નાની છોકરીએ બનાવેલી હતી કે 84 લાખ ફેરા ફરીને કે જિંદગીમાં મનુષ્ય અવતાર લીધો, એ કે એટલો સરસ કે ચાર ફેરા ફરે ને કે જિંદગી બરબાદ થઈ ગઈ.
હા હા, સાચી વાત છે.
84 લાખ નો ચાર ફેરા પાણી પડી ગયું.
84 લાખ ફેરા ફરીને કેટલો મસ્ત અમૂલ્ય જીવન જીવ મળ્યો, એ કે એમાં ચાર ફેરા ફર્યા ને કે મારી જિંદગી બરબાદ થઈ ગઈ.
જીવ મળ્યો છે તે ચાર ફેરા ફરવા બરબાદ થઈ ગઈ છે ભાઈ. એટલે છે ને ભાઈ દુઃખ બહુ છે ભાઈ, છે ને દુઃખ વ્યક્ત નથી થતું, બરાબર છે? કોમેન્ટમાં દુઃખ વ્યક્ત થાય છે. 10:15 વાગી જશે, તો આજના માટે આટલું જ, બરાબર? આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night.
અને.